પરમાત્મા સર્વત્ર છે તો બધી જગ્યાએ હોય તો અહીંયા ન હોય? પરમાત્મા સર્વત્ર છે તો પરમાત્મા અહીંયા પણ છે. જરૂર કેટલી છે? પ્રેમ તે પ્રગટ હોહી મેં માના. જ્યાં પ્રેમ છે ને ત્યાં પરમાત્મા પ્રગટે છે. પ્રેમ તે પ્રગટ એટલે ભક્તિ મેળવવા માટે પરમાત્માથી પ્રેમ કરો અને એકવાર એની પ્રાપ્તિ થઈ જાય, પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય, પછી જગતમાં બીજું કંઈ પ્રાપ્ત કરવાનું રહેતું નથી. દ્રષ્ટાંત તમે જોઈ લો શ્રીમદ ભાગવતનું. ધ્રુવજી મહારાજ શા માટે નીકળ્યા હતા? પિતાના ખોળામાં બેસવા માટે ન મળ્યું અને માએ મેણું માર્યું, તારા પિતાના ખોળામાં બેસવું હોય તો તારે મારી કુખે અવતાર લેવો પડે અને ભગવાનને પ્રગટ કર. અને ભગવાન પ્રગટ થાય તો પ્રાર્થના કરીને ભગવાનને કહે તું મારી કુખે અવતાર લે તો તને પિતાના ખોળામાં, ઉત્તાનપાદના ખોળામાં બેસવા મળે. અને ધ્રુવજીને ખોટું લાગી ગયું કે મારે ભગવાનને પ્રગટ કરવો છે પિતાના ખોળામાં બેસવું છે, માગણી માટે. જુઓ, પણ એ ધ્રુવજીને જ્યારે પરમાત્મા પ્રગટ થયા ને માગવાનું કહ્યું કે માગી લ્યો, જે જોઈએ તે માગો. હતા તો અર્થાર્થી ભક્ત, પણ જ્યારે ભગવાનનું દર્શન કર્યું ત્યારે પરમાત્માને એટલી જ પ્રાર્થના કરી, હે હરિ, હવે આપનું દર્શન થઈ ગયું છે, હવે મારે બીજું કંઈ માગવાની જરૂર નથી. અરે ભગવાનને પ્રાપ્ત કર્યા પછી બીજું કંઈ પ્રાપ્ત કરવાની ઈચ્છા થાય જ નહીં. ટૂંકમાં પ્રાપ્તિ એનું નામ છે કે જે મળ્યા પછી બીજું કંઈ મેળવવાની ઈચ્છા જ ન થાય એનું નામ પ્રાપ્તિ. એટલે ભગવાનની પ્રાપ્તિ ધ્રુવજીને થઈ, એને બીજું કંઈ મેળવવાની ઈચ્છા જ ન થઈ. પછી તો યોગ્યતા પ્રમાણે પરમાત્મા એને આપે. ધ્રુવજીને અવિચળ પદની પ્રાપ્તિ આપી દીધી, એની યોગ્યતા હતી તો અવિચળ પદની પ્રાપ્તિ એને આપી દીધી. આપણે કઈ ભગવાનને આપણી બે આંખો છે અને હજાર આંખો છે, સહસ્ત્ર શ્રીરેખા પુરુષ સહસ્ત્રાક્ષ સહસ્ત્રપાત, હજારો આંખ, હજારો ચરણ, હજારો બાવો છે. એ હજાર આંખથી આપણને ન જોતો કે આને શું જોવે છે એને ખબર ન હોય. પણ છતાંય આપણે મૂર્ખામી કેટલી પ્રગટ કરીએ, ભગવાનની આગળ જઈને માગણી કરીએ, બોલો હે મારા નાથ મને આ આપજે. એને ન દેખાતું કે આને શું દેવાનું છે, એને ખબર નહીં હોય. માંગવાથી નથી મળતું, ધ્યાનથી સાંભળી લેજો, માંગવું જ નહીં.
ધર્મ અને અર્થ ન કામ રુચિ ન ચહુ પદ નિર્માણ. માંગવાનું કયું? ભરતજીને જુઓ, ભરતજી માંગો તો ભરતજીએ શું માંગ્યું? ધર્મ અને અર્થ ન કામ રુચિ ન ચહુ પદ નિર્માણ, જન્મ જન્મ રતિ રામ પદ યહ વરદાન માન. બીજું કાંઈ જોઈતું નથી, પરમાત્માના ચરણમાં પ્રેમ પ્રગટ થાય, બીજું કાંઈ જોઈતું નથી. ભગવત પ્રીતિ પ્રગટ થાય, બસ આ જ માંગણી, બીજું કોઈ નહીં. હરિચરણમાં પ્રેમ પ્રગટ થાય. અને આ ભાગવતનો એક એક શ્લોક હું તમને કહું છું, એટલા માટે સમજણપૂર્વક કહું છું કે પ્રીતિ જ્યારે પ્રગટ થાય પરમાત્માની, ત્યારે ભક્તિ પ્રગટ થાય. ભક્તિ પ્રગટ થાય એટલે જ્ઞાન વૈરાગ્ય આપોઆપ મળી જાય. આપણે વલોણું શું કામ કરીએ બોલો? ઘરમાં વલોણું કરીએ આપણે માખણ માટે કે છાશ માટે? સાચું કહેજો. હે, માખણ માટે? હા, તો વલોણું તો આપણે માખણ માટે કરીએ. અરે માખણ માટે તમે વલોણું કરો, છાશ તો એમને એમ મળવાની છે ફ્રીમાં. છાશ માટે વલોણું નથી કરતા, માખણ માટે વલોણું કરીએ. છાશ તો ફ્રીમાં મળી જાય. બસ આપણે મંથન છે ને એ પરમાત્મા માટે કરવાનું. પરમાત્મા મળી જાય, બાકી તો આપોઆપ એમને મળી જાય. એના માટે કોઈ પ્રયત્ન કરવાની જરૂર નથી પડતી. જરૂર કેટલી? પ્રીતિ.